ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે બે હજાર દસથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના કાર્યરત છે. એમાં પહેલાં અઢી લાખની આવક મર્યાદા હતી, ત્યારબાદ હાલમાં જ તાજેતરમાં સુધારો કરીને આઠ લાખની આવક મર્યાદા કરવામાં આવી છે. એટલે આઠ લાખ કરતાં જે ઓછી આવક ધરાવતા વાલી હોય એના છોકરાઓને એ પછી નર્સિંગ કોલેજ હોય, ફાર્મસી હોય, ડિગ્રી ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ હોય, એમબીએ હોય, એમસીએ હોય, એમઈ હોય, એમફાર્મ હોય કે પેરામેડિકલ કોર્સ હોય કે મેડિકલ કોર્સ, એમાં એડમિશન મળે તેની શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. પણ હાલમાં જ સરકારે અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એક નિર્ણય લઈને જાહેરાત કરી છે કે જે આદિવાસી વિદ્યાર્થીઓ ખાનગી મેડિકલ કોલેજ એટલે કે મેનેજમેન્ટ કોલેજમાં જો એ લોકો એડમિશન લેશે તો એને શિષ્યવૃત્તિ આપવામાં આવશે નહીં. આ નિર્ણયને કારણે અનેક આદિવાસી વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં આવી ગયું છે, કારણ કે સ્વાભાવિક છે કે ખાનગી મેડિકલ કોલેજ હોય કે બીજી કોલેજ હોય એની ફી લગભગ દસ ગણી કે એનાથી પણ વધારે હોય છે, તો આદિવાસી વાલીઓ એ ફી ભરી શકે એમ નથી. પણ આ નિર્ણય સરકારે એટલા માટે લીધો એવું લાગે છે કે ખાનગી મેડિકલ કોલેજમાં જો આદિવાસી વિદ્યાર્થીઓ એડમિશન ના લે અને એ જો સીટ ખાલી રહે તો મેનેજમેન્ટ કોટામાં એ લોકો એનો વેપાર કરી શકે, એને વધારે પૈસામાં વેચી શકે અને એ લોકોને ફાયદો નાણાકીય કરાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. તો અમે આદિવાસી વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને સરકાર આ નિર્ણય પરત લે અને મેનેજમેન્ટ કોટામાં બી જે મેનેજમેન્ટ કોલેજમાં પણ જે લોકોને આદિવાસીઓને એડમિશન મળે એને શિષ્યવૃત્તિ મળવી જોઈએ એવી અમે માગણી કરી છે.
નિર્ણય પરત ના લે તો શું આગળની શું રણનીતિ હશે?
આ તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કક્ષાએથી આ શક્તિસિંહભાઈએ બી પ્રેસ કોન્ફરન્સ ગયા અઠવાડિયે કરી હતી અને અત્યારે અમે આ અઠ્યાવીસ તારીખ સુધીમાં દરેક જિલ્લા મથકે અમે આવેદનપત્ર આપવાના છે. ખાસ કરીને જે વિસ્તારમાં આદિવાસીઓ છે એ દરેક જિલ્લા મથકે અમે ખેડ આપણે સાબરકાંઠા જિલ્લાનું પણ અમે ખેડબ્રહ્મા પ્રાંતને આવતીકાલે આવેદનપત્ર આપવાના છે. એ રીતે દરેક જિલ્લામાં આવેદનપત્ર આપવાનું જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે. ત્યારબાદ અમારું તાલુકા કક્ષાએ પણ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમનું પણ આયોજન થઈ ગયું છે એના બીજા તબક્કામાં. અને ત્રીજા તબક્કામાં આ જ મુદ્દે અમે ગાંધીનગર પણ બધા ભેગા થઈશું અને ત્યાં પણ અમે સરકાર સામે રજૂઆત કરીશું અને રાજ્યપાલશ્રીને પણ મળવા જવાનું અમે નક્કી કર્યું છે.